સદગુરુ આલજીરામ પધારેલ હરિગુરુ
સંતનો.
દુઃખ હરે સુખ કરે, કરે પાપ કો અંત. કહે કબીર વો કબ મિલે પરમ સનેહી સંત. દયા ગરીબી બંદગી, ક્ષમતાશીલ સ્વભાવ, ઇતને લક્ષણ હૈ સાધુ કે, કહે કબીર વિચાર. ઇતને લક્ષણ હોય ધાર્મિક ઘરની અંદર હોમ, હવન, યજ્ઞ, કોઈ પણ ધાર્મિક કામ હોય તો એવા કામની અંદર અધિષ્ઠાના કોઈ સત્પુરુષ જો હોય, એની હાજરી હોય તો એ કામ સફળ થાય છે. અને એવા ધાર્મિક કામની અંદર કદાચ અધિષ્ઠાન કોઈ મહાપુરુષ ના હોય, કોઈ સંત પુરુષ ન હોય, કાર્ય થઈ જાય. કારણ કે સારું કાર્ય છે એટલે એમાં વિઘ્ન ના આવે. પણ અધિષ્ઠાન જો કોઈ સારા પુરુષ, કોઈ જાગૃત પુરુષ બેઠા હોય તો એ કાર્ય બહુ સારી રીતે સફળ થાય છે. વ્યવહારિક કામની અંદર પણ તમે જોજો ઘણી વખત કે દીકરી દીકરાના લગ્ન હોય એવા પરિવારમાં જો કોઈ સમજુ ને કોઈ વિવેકી, કોઈ વડીલ ના હોય ને તો એ દીકરા દીકરીના લગ્ન પ્રસંગ તો થઈ જાય છે, પણ જેવી રીતે જોઈ છે એવા થતા નથી. એને સાચી સલાહ સૂચન ન મળે. ઘરની અંદર વડીલ ન હોય, કોઈ વિવેકી સમજુ પુરુષ ના હોય તો એ કાર્ય ઘણું આમ અઘરું થઈ જાય છે.
કારણ કે કોઈના કોઈ કાર્ય અટકતા નથી, પણ જે સફળપૂર્વક સારી રીતે કાર્ય કરવું હોય તો લગ્ન પ્રસંગ જેવા વ્યવહારિક કાર્યની અંદર વડીલની હાજરી બહુ જરૂરી હોય છે. સમજુ અને વિવેકી માણસની જરૂર હોય છે, તો એ કાર્ય સારું થાય છે. એમ ધર્મના કાર્યની અંદર જાગ્રત પુરુષ જેના ઘાટે પ્રગટ પરમાત્મા ઉતર્યા હોય એવા સંત મહાપુરુષની જો હાજરી હોય તો એ કાર્ય બહુ સારી રીતે સફળ થાય છે. ઉદાહરણ રૂપે આપણે લાખા લોયણની વાત કરવી તો લાખાને સૌરો મંડપ કરવાની ઈચ્છા થઈ, એટલે એને લોયણને વાત કરી કે મારે સૌરો મંડપ કરવો છે. લોયણે કીધું કે સૌરો મંડપ કરવો હોય તો લાખાજી તમે કરો, પણ પહેલાં આપણા ગુરુ, આપણા સદગુરુ શેલણસિંહ શેલણસિંહ મહારાજને તમે મળો અને એમની કને રજા લ્યો અને એમને આમંત્રણ આપો. પહેલું એ આપણા સદગુરુ છે અને એ તમને રજા આપો, આમંત્રણ સ્વીકારે અને એ જો હાજરી આપશે તો આ સૌર મંડપમાં આપણે સફળ થઈશું, સારી રીતે થશે. એટલે લાખાને થોડું અહમ આવી ગયું હતું, કારણ કે એને અધિકાર આપ્યો હતો ગુરુપદનો. એટલે એ એવું માનતો હતો કે હવે આપણને અધિકાર આપી દીધો છે, આપણે ગુરુ થઈ ગયા છે, હવે ગુરુની શું જરૂર છે? એટલે શેલણસિંહને નથી બોલાવવા કે ગુરુ નથી બોલાવવા, આપણો અધિકાર તો આપી દીધો છે, આપણે ગુરુપદ ઉપર જ છીએ, આપણે બે શું ગાદીએ કે. લોયણે કીધું કે લાખા એવું ન હોય, બીજાના ઘરે સૌરવ મંડપ થતો હોય ને આપણને બોલાવે અને એ આપણને કદાચ અધિષ્ઠાન આપે, આપણે લાયક હોય ને અધિષ્ઠાન આપો તો આપણે બેહાય, પણ આપણાને આપણા ઘરે આપણો અધિષ્ઠાન ન બેહી જવાય કે આપણા ઘરે તો ગુરુ તેડાવવા પડે કે કોઈ જાગૃત પુરુષ તેડાવવા પડે, અને આપણા ગુરુ બેઠા હોય ત્યાં સુધી બીજાને અધિષ્ઠાન ન અપાય કે. લાખો ન માન્યો.
અને સૌર મંડપ કર્યો. અત્યારે જે સૌર મંડપ થાય છે ને, એ જૂનવાણી સૌર મંડપની કોઈને ખબર નથી, એટલે અત્યારે મન ફાવે એમ સૌરા મંડપ થાય છે. પણ જૂનવાણી સૌરા મંડપ એવા હતા કે જ્યાં કને સ્તંભ ઊભો કરવાનો હોય, એ જે સૌર મંડપ કરવાવાળો છે ને એને ઓછામાં ઓછી બાર વર્ષની તપસ્યા કરવી પડે. અને બાર વર્ષ જો એને અહીંયા તપસ્યા કરી હોય, ગુરુના વચન સાંગો પાંગ ઊભો રહ્યો અને પછી એ સૌર મંડપ કરે અને એ સતની દોરી મેઘવાળના આપ અને અધિષ્ઠાને એના ગુરુને બિહાડે અને પાંચ સંતની જાગૃત પુરુષની ત્યાં હાજરી હોય તો સૌરા મંડપમાં વાંધો આવે નહીં. બીજું કે જે સૌર મંડપ જ્યાં ઊભો કરવાનો છે ત્યાં ખાડો ન કરાય. જ્યારે અત્યારે જ્યાં સૌર મંડપ ઊભો કરવાનો હોય ત્યાં ખાડો કરે છે અને પછી આમ કરીને આમ અંદર ઉતારી અને પછી જેસીબીથી લાકડું ઊભું કરે છે. પણ જ્યાં સૌર મંડપ કરવાનો હોય ત્યાં કને ગાનું છાણનું લીપણ કરી ત્યાં જાગૃત પુરુષોની હાજરી હોય, એમનું પોતાનું પુણ્ય ત્યાં મૂકે અને ચાર હોપારી મૂકે અને ચાર હોપારી ઉપર એ સૌર મંડપનો ઊભો કરવામાં આવે. હેઠેથી કીડીઓ જાતી આવતી હોય અને એ દોરડા બાંધી અને પછી સૌર મંડપ ઊભો કરે. જ્યારે અત્યારે તો ખાડો કરે છે ત્રણ ચાર ફૂટનો અને પછી અંદર લાકડું અંદર જવા દે ને પછી ઊભો કરીને પછી દબાઈ દે છે અને એની હારે પછી સૌર મંડપ ઊભો કરે છે. એવા મેં હાલ ઘણા સૌરા મંડપ જોયા, હમણાં હમણાં આઠ દસ સૌરા મંડપ જોયા. પણ હવે આપણે કંઈ બોલાય નહીં, એટલે લાખો માન્યો નહીં અને અધિષ્ઠાને પોતે બેહી ગયો. એના જે પાંચ પચીસ શિષ્ય બનાવ્યા હતા એ બધા કે લાખા બાપુ હવે મહાન થઈ ગયા છે, કે હવે જરૂર નથી કે ગુરુની. એટલે અધિષ્ઠાને પોતે બેઠો, લોહીને ના પાડી હતી, નો માન્યો અને એ સૌર મંડપ એને ઊભો કર્યો. સૌર મંડપ ઊભો થઈ ગયો, એક બાજુ જમણવાર ચાલે છે, ભજન સત્સંગ કીર્તન ચાલુ છે અને વાવાઝોડું થયું, પવન ફૂંકાણો. અત્યારે સૌર મંડપ ખાલી થંભ ઊભો કરીને ઉપર જે બેડા બાંધે છે એટલું જ કરે છે. પહેલાં એ સૌર મંડપની હારે પાછો મંડપ રાખતા હતા આમ, હવે એ મંડપ ઉડ્યો, વાવાઝોડું થયું એટલે. અને પછી ત્યાં કોઈ અધિષ્ઠાન પુરુષ નહોતા, કોઈ જાગૃત પુરુષ નહોતા, એને કોઈ આડું એનું પુણ્ય મૂકી શકે એવા. પછી લાખાને તો હુજ પડી નહીં, કારણ કે અહંકારની અંદર જ્ઞાન ઢંકાઈ જાય છે. પણ જો નમ્રતા હોય તો વિવેક, શુદ્ધ વિચાર રહે છે માણસની અંદર. અહંકારમાં વિવેક નષ્ટ થઈ જાય છે, જ્ઞાન નષ્ટ થઈ જાય છે. પણ જ્યારે કાર્ય બગડે ને તારે પસ્તાવો થાય છે. એટલે વાવાઝોડું થયું ને મંડપ ઉડ્યા, પછી દોડા દોડ જ્યો લોયણ કને લાખો એ લોયણ, હવે મેં તો ના પાડી હતી તને પહેલા જ કે આવું ન કરાય, પણ લાખાજી તમે માન્યા નહીં કે. પણ કે હવે શું કરું? હવે ગુરુજીને આરાધના કરો. અહંકારી પુરુષ કોઈ દી આરાધના ન કરી શકે. પાછી લોહીને આરાધના કરી કે અલખને આરાધ્ય ગુરુ મારા આવજો. એ આરાધના કરી, કારણ કે જેણે પોતાના શ્વાસ ઉપર કંટ્રોલ મેળવ્યો હોય ને એ બહારના પવન ઉપર મેળવી શકે કંટ્રોલ. પણ જેનું પોતાનું મન ઇન્દ્રિયો વશમાં ન હોય એ ભોળા ભાવથી ભક્તિ કરી શકે. બાકી આવા મહાન કાર્ય કરવા હોય તો એટલી જાગૃતિ જોઈએ, એટલો અભ્યાસ જોઈએ ભક્તિનો. એ ગુરુ કૃપા થઈ અને ગુરુ તો આવેલા જ હતા, લોહીના ઘરે હતા. લોહીને ખબર હતી કે કંઈક વિઘ્ન આવશે અને એ બધું શાંત પાડીને પાછા ગુરુને બોલાવી અધિષ્ઠાને બેહાડી પૂજા કરી અને ફરીથી એ પાછા મંડપને બધું બાંધ્યું અને સૌર મંડપ પૂરો થયો. એટલે સારા કાર્યની અંદર સંસારિકનું સારું કાર્ય હોય કે લગ્ન પ્રસંગ કથા કીર્તન જેવું, તોય ત્યાં કને વડીલ હોવા જોઈએ. છોકરીયાથી નકરું ન હાલે. ત્યાં સમજુ માણસ હોવા જોઈએ, ત્યાં વિવેકી માણસ હોવા જોઈએ.
તો એક આપણી જૂની કહેવત છે, ગઢા ગાડા વાળા, એમ એ જે આપણું કાર્ય છે એ સફળ થાય. એમ ધર્મનું કોઈ પણ કાર્ય હોય, ભજન, કીર્તન, સામાન્ય કથા જેવી પણ જો રાખી હોય ઘરે, તો પણ ત્યાં કોઈ સંત મહાપુરુષ, આપણા ગુરુ હોય તો કોઈ પ્રશ્ન જ નથી, એને જ તેડાવવાના હોય. કદાચ ગુરુ ન હોય તો જ્યાં કોઈ સંતનું આગમન કરાવવું પડે. અને સંતોનું જ્યારે આગમન થઈ જાય, કોઈ જાગૃત પુરુષનું આગમન થઈ જાય, તો એ કાર્ય નિર્વિઘ્નપણે સફળ થાય છે. એટલે સારા કાર્ય તો ઠીક છે, પણ વ્યવહારિક કાર્યની અંદર કદાચ આપણે કને ગમે એટલો રૂપિયો હોય, ગમે એટલા મિત્ર હોય, ગમે એટલા સારા સંબંધો હોય, પણ પરિવાર વગર વ્યવહારિક કાર્ય શોભતું નથી. બહારના તો બધા ઘણા હોય, પણ પરિવાર વગર સારું કાર્ય શોભતું નથી. એટલે પ્રથમ તો આપણો જે પરિવાર છે, જે સમાજ હોય એવું કોઈ નથી, એ આપણો જે પરિવાર છે એ પરિવારને હારે લઈને હાલવાવાળાનું કાર્ય ક્યારે બગડતું નથી.